શહેરના Ghatlodiya વિસ્તારમાં ઓવરબ્રિજ પાસેના રહીશોને રોડના અભાવના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વર્ષ બે હજાર ચારમાં ઓવરબ્રિજ બન્યા બાદ વાહનોની અવરજવર સદંતર બંધ થઈ ગઈ છે, જેના કારણે સામાન્ય અંતર કાપવા માટે લોકોને મોટું અંતર કાપવું પડે છે. આ મામલે રજૂઆતો પણ કરાઈ છે, જોકે સ્થિતિ જૈસે થે તેવી જ છે.
અમદાવાદનો Ghatlodiya વોર્ડ એટલે કે મુખ્યપ્રધાન આનંદીબેન પટેલનો મત વિસ્તાર. અહીંથી જ તેઓ જંગી બહુમતી સાથે વિધાનસભાની ચૂંટણી જીતીને હાલ ગુજરાતના મુખ્યપ્રધાન પદે બિરાજમાન થયા છે. જો કે ગતિશીલ gujarat અને વિકાસના દાવાઓ વચ્ચે ખુદ મુખ્યપ્રધાનના જ મત વિસ્તારના લોકો છેલ્લા દસ વર્ષથી જાહેર ટીપી રોડ જેવી પાયાની સુવિધા માટે ઝઝૂમી રહ્યા છે. ઘાટલોડિયાના ચાણક્યપુરી ઓવરબ્રિજથી ચાંદલોડિયા તરફ આવેલી કાંતિ પાર્ક, આરતી ટેનામેન્ટ, જોગણી માતાની ચાલી સહિતની આઠ જેટલી સોસાયટીના રહીશોએ વન વે રસ્તો હોવાથી આ વિસ્તારના રહીશોએ છેક પ્રભાત ચોક સુધી ફરીને બીજી તરફ જવું પડે છે. આ સમસ્યાની સામે સ્થાનિકો દ્વારા વર્ષ બે હજાર ચારમાં જ Ghatlodiya ટીપી ટુ વિસ્તારના પ્લોટ નંબર ચોરાણુંમાં નવ મીટરના રોડની માંગ કરવામાં આવી હતી. આ મામલે તત્કાલીન ધારાસભ્ય અમિત શાહથી માંડીને મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદી અને સંબંધિત તમામ કાર્યાલય દ્વારા સકારાત્મક પ્રતિભાવો અપાયા હોવા છતાં આજ દિન સુધી પ્રજાને રોડની સુવિધા નથી મળી, જેના કારણે સ્થાનિકો છેતરાયા હોવાની લાગણી અનુભવી રહ્યા છે.
ઓવરબ્રિજ થયા પછી અમારો સીધો રસ્તો જોઈએ છે એ મળતો નથી. Ghatlodiya વોર્ડ ઓફિસના પાછળના ભાગમાં હાલ કોર્પોરેશનનો પ્લોટ છે એવો અમારા ધ્યાનમાં છે. વર્ષોથી છ સાત વર્ષથી અમે પત્ર વ્યવહાર કરીએ છીએ, સરકારે અમને સપોર્ટ કરે છે, પણ કોર્પોરેશનના અધિકારીઓ જાગૃત નથી એટલે અમારું કામ થતું નથી.
નકશામાં હાલમાં ચાંદલોડિયા રેલવે સ્ટેશનથી ચાણક્યપુરી ઓવરબ્રિજ તરફ જતો નવ મીટરનો રસ્તો બંધ બતાવાયો છે, જે હાલમાં તો ચાલુ છે પણ તે રેલવેની માલિકીનો છે. જો રેલવે તંત્ર ભવિષ્યમાં આ રસ્તો બંધ કરે તો કે કે નગર, રાણીપ, નવા રાણીપ, ચાંદલોડિયા સહિતના વિસ્તારના ટ્રાફિકના નિકાલની ગંભીર સમસ્યા સર્જાશે.
અને આગળ ચાંદલોડિયા રેલવે સ્ટેશન છે, ત્યાંથી વન વે થઈ જાય છે, એટલે ભવિષ્યમાં આ રોડની જરૂર ચોક્કસ ઊભી થશે. એટલે એ આ ખરેખર જો આનો આ થઈ જાય સીધો રસ્તો તો અમારા આજુબાજુના દસ સોસાયટીઓને ફાયદો થાય.
હાલ તો સમગ્ર મામલે સ્થાનિકોએ લડી લેવાનું નક્કી કરીને સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા મથી રહ્યા છે. ત્યારે જંગી બહુમતીથી ગુજરાતની ગાદી સુધી પહોંચનાર મુખ્યપ્રધાન પોતાના વોર્ડના મતદારોની સમસ્યાનો ક્યારે અને કેવો નિકાલ લાવશે તેના પર સ્થાનિકોની મીટ મંડાયેલી છે. કેમેરામેન રોનક ગોસ્વામી સાથે નરેશ મકવાણા, જી.